VADODARA જિલ્લા પંચાયતની આરોગ્ય શાખા દ્વારા ઓએનજીસી અને શીતલ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી સગર્ભા મહિલાઓને પોષણયુક્ત કીટનું વિતરણ કરવામાં આવ્યું. VADODARA મેડિકલ કોલેજના સભાગૃહ ખાતે જિલ્લા સીડીએચઓ અને ઓએનજીસી દ્વારા સંયુક્તપણે એસસી અને એસટી સગર્ભા બહેનોને ન્યુટ્રિશન કીટ આપવામાં આવી હતી, જેમાં સોળ પોઈન્ટ પાંચ કિલોની અગિયાર જેટલી પોષણકારક વસ્તુઓનો સમાવેશ કર્યો છે. VADODARA જિલ્લાની એક હજાર ચુમ્માળીસ એસટી અને એસસી સગર્ભા બહેનોને તેમના અને બાળકોના સ્વાસ્થ્ય માટે જરૂરી પોષણ તત્વો મળી રહે તેવી ચીજવસ્તુઓ આપવામાં આવી હતી, જેમાં લાભાર્થી બહેનો જિલ્લા કલેક્ટર ડોક્ટર અનિલ ધામલિયા, ઓએનજીસીના ઈડી પ્રિયરંજન મિશ્રા, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મીનાક્ષી ચૌહાણ સહિતના મહાનુભાવો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
સગર્ભા માતાઓને વિશેષ કરીને કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી અંતર્ગત ઓએનજીસી મારફતે અ, જેમનું વજન ઓછું હોય એવી બહેનોને આઈડેન્ટિફાઈ કરીને ન્યુટ્રિશન કીટનું આપણે વિતરણ કર્યું છે. અ, વિશેષ કરીને ન્યુટ્રિશન કીટ અ, સગર્ભા બહેનોને લાઈફ સાયકલ એપ્રોચ અપનાવીને ઉપયોગી થાય એ પ્રકારે કીટની આઇટમ પસંદ કરવામાં આવી છે અને અ, એમને સાથોસાથ હેલ્થ કાઉન્સેલિંગ અને એમનું હેલ્થ સ્ક્રીનિંગ પણ થાય એ માટેનો વિશેષ એક અભિગમ આજના દિવસે હતો અને એ સંબંધે આજનો કાર્યક્રમ અહીંયા ગોઠવવામાં આવ્યો છે.
આપણા જે VADODARA જિલ્લાની અંદર જે એસટી એસસીની જે સગર્ભા માતાઓ છે કે જેનું વજન પણ ઓછું છે, તેવી સગર્ભા માતાઓ માટે જે ન્યુટ્રિશન કીટની જરૂરિયાત હોય છે તે ન્યુટ્રિશન કીટ શીતલ ફાઉન્ડેશન દ્વારા આજે રોજ આપણે એક હજાર ને ચુમ્માલીસ સગર્ભા બહેનોને આખા જિલ્લાની જે છે તેઓને આપવામાં આવી રહી છે. અને આવતીકાલે પણ તેઓ આ શીતલ ફાઉન્ડેશન એનજીઓ દ્વારા બીજા ત્રણસો ને બાર ટીબીના જે દર્દીઓ છે, એ જે જરૂરિયાતવાળા છે, એસટી એસસીના છે, તેઓને પણ આ જ ફાઉન્ડેશન દ્વારા ન્યુટ્રિશન કીટ આપવામાં આવી રહી છે. આ ન્યુટ્રિશન કીટ લગભગ સોળથી સત્તર કિલોની છે, જેમાં પ્રોટીન જેવા અને બધા મલ્ટીગ્રેન્સ જે બધા યુઝ કર્યા છે એ જે આપણા સગર્ભા માતાઓને ખૂબ જરૂરી હોય છે તેવી આ કીટ બનાવેલી છે. અને આ કીટ તેઓ યુઝ કરશે તો આપણને જરૂર આપણી સગર્ભા માતાઓ જે આપણે બાળમરણ અને માતા મરણ અટકાવવા માટે જે ઉપયોગી છે એમાં થઈ શકે.